ગુજરાતની અંદર આજે સહકારિતાની ચૂંટણીની મોસમ જામી હોય એવું લાગી રહ્યું છે. આપણે અવારનવાર ગુજરાતમાં એવું જોયું છે કે કોઈ પણ સામાન્ય ચૂંટણી હોય, એ પછી સ્થાનિક સ્વરાજની હોય કે એના પછી આગળ વધીએ તો વિધાનસભા કે લોકસભાની ચૂંટણી આવે, આપણે અલગ અલગ રંગો જોયા છે. પણ હવે સૌ કોઈનું ધ્યાન જેટલું સામાન્ય ચૂંટણીઓ ઉપર હોય છે એટલું જ ધ્યાન સહકારિતાની ચૂંટણી ઉપર પણ હોય છે, કારણ કે આપણે ઘણી બધી વખત એવું જોયું છે કે ભાજપની સામે જ ભાજપના નેતાઓ પડેલા હોય છે. ભાજપ જે રીતે સહકારિતાની અંદર મેન્ડેટ આપે છે એમનો ક્યાંક ઉલાળ્યો થતા પણ આપણે જોયું છે. આજે જ્યારે દૂધધારા ડેરીની ચૂંટણી છે, પણ વાત આજે કરવી છે બનાસ ડેરીની ચૂંટણીની, કારણ કે આવનાર સમયની અંદર બનાસ ડેરીની ચૂંટણી અને ઊંઝા એપીએમસીની પણ ચૂંટણી આવવાની છે, એટલે સૌ કોઈનું ધ્યાન આ બધી ચૂંટણી ઉપર રહેવાનું છે. પણ આ વખતે વાત કરીએ અત્યારે બનાસ ડેરીની ચૂંટણીની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. આજનો દિવસ એટલે કે દૂધધારા ડેરીની અંદર જે અત્યારે ચૂંટણી યોજાઈ રહી છે એમના ઉપર સૌ કોઈનું ધ્યાન છે, કારણ કે આ વખતે બે પેનલ ભાજપની લડી રહી છે. એકમાં ભાજપે મેન્ડેટ આપ્યું છે, બીજામાં અપક્ષ ઉમેદવારો ઊભા રહ્યા છે. ભલે ભાજપે એમને સસ્પેન્ડ કર્યા હોય, 15ની પેનલ હતી એમાંથી ઘનશ્યામ પટેલ છે એમના 12 લોકોને મેદાનમાં ઉતારવામાં આવ્યા, તો સામે પક્ષે અરુણસિંહ રણા છે તેમના 3 ઉમેદવારો મેદાનમાં ઉતારવામાં આવ્યા. પણ આ બધાની વચ્ચે ભાજપે જે મેન્ડેટ આપ્યું હતું તેમનો અરુણસિંહ રણાની પેનલે ઉલાળ્યો કર્યો, એટલે કે જ્યારે મેન્ડેટમાં નામ નહોતા આવ્યા એ તમામ લોકોને ઉતારવામાં આવ્યા. પણ આજે સવાલ અહીંયા ફરી ફરીને એ જ થઈ રહ્યો છે કે જો આ બધી જ વસ્તુ બનાસ ડેરીની અંદર બનશે તો, કારણ કે આપણે ગઈકાલે પણ જોયું કે જે અણદાભાઈ પટેલ છે તેમણે બનાસ ડેરીની ચૂંટણીમાં ડિરેક્ટર પદ માટે ઉમેદવારી નોંધાવી. હજુ ભાજપે ક્યાં જ ડિક્લેર નથી કર્યું કે હજુ એમણે મેન્ડેટ નથી આપ્યું. ઘણા બધા નામ ઘણા ચર્ચામાં હશે પણ હજુ આપણા સુધી નથી પહોંચ્યા, કારણ કે ભાજપે મેન્ડેટ નથી આપ્યું. સહકારિતાની ચૂંટણીમાં ભાજપે મેન્ડેટ પ્રથા શરૂ કરી, એટલે સૌ કોઈનું ધ્યાન એ મેન્ડેટ ઉપર છે કે કોના નામ આ વખતે ભાજપ છે તે સામે લઈ આવે, એટલે કોને મેદાનમાં ઉતારવામાં આવે. એટલે અણદાભાઈ પટેલે ફોર્મ તો ભરી દીધું છે. સૂત્રો પાસેથી એવી પણ માહિતી મળી રહી છે કે પૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી છે હરિભાઈ ચૌધરી, તે પણ આ ચૂંટણીની અંદર ઝંપલાવવાના છે અને એ પણ ડિરેક્ટર પદ માટે. એટલે આજે ચૂંટણી આખી છે રસપ્રદ રહેવાની એટલા માટે છે, કારણ કે જોવાનું અહીંયા એ છે કે ભાજપે મેન્ડેટ પ્રથા આપી છે. હવે એ મેન્ડેટ પ્રથાનો બનાસ ડેરીની આજે ચૂંટણી છે એમાં ઉલાળ્યો થાય છે કે પછી પાલન થાય છે. જો ભાજપે મેન્ડેટ આપ્યું, નામ ચર્ચામાં અત્યારે જે થઈ રહ્યા છે કે અણદાભાઈ પટેલે ફોર્મ ભર્યું, હરિભાઈ પટેલે ફોર્મ ભર્યું, આ વાતો ઘણા બધા નામ અત્યારે ચર્ચામાં છે કે એ બધા ફોર્મ ભરવાના છે. પણ જો આ તમામમાંથી એક પણ નામ ભાજપે મેન્ડેટની અંદર ના લખ્યું તો શું તેઓ ફોર્મ પરત ખેંચશે કે પછી ભાજપની વિરુદ્ધમાં જઈ અને ચૂંટણી લડશે? એટલે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે જે રીતે દૂધધારા ડેરીની અંદર થયું, શું એ જ રીતે બનાસ ડેરીની અંદર પણ થવાનું છે? આ ડેરીની ચૂંટણીમાં પણ આટલી જ રસાકસી રહેવાની છે?
કારણ કે પૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી હરિભાઈ ચૌધરી છે, આજે બનાસ ડેરીના ડિરેક્ટર પદ માટે ફોર્મ ભરે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે ક્યાંક એ પણ સામે આવ્યું છે કે ભાજપ સામે ભાજપની બનાસ ડેરીની ચૂંટણીમાં પેનલ બને અને ચૂંટણી લડાય તેવી પણ શક્યતા છે. આ સાથે જે હરિભાઈ ચૌધરી છે એમની સાથે ધાનેરાના જે ધારાસભ્ય છે માવજી દેસાઈ અને એ પણ અણદાભાઈ પટેલ જે થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન છે, આ સાથે જ વડગામ માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન કેપી ચૌધરી સહિતના આગેવાનો છે એ બનાસ ડેરીની ચૂંટણી છે એમાં જંપલાવશે તેવી શક્યતા છે. અણદાભાઈ પટેલે તો શક્યતાઓ ઉપર ક્યાંક એમણે કહી દીધું છે કે હા, તેઓ ફોર્મ એમણે ભરી લીધું છે, એટલે કે ચૂંટણી લડવાના છે. સવાલ ફરી ફરીને બનાસ ડેરીની ચૂંટણી ઉપર એટલા માટે આવે છે કારણ કે સહકારિતાની ચૂંટણીમાં અવારનવાર આપણે રાજકારણ ગરમાતા જોયું છે. પણ જો ભાજપનું જે મેન્ડેટ આવે છે એમનું માન જળવાઈ રહે એ માટે જો આ તમામ લોકોએ ફોર્મ ભર્યા છે અને નામ ન આવ્યું તો પછી જો પરત ખેંચે તો ક્યાંક એવું લાગશે કે આ તમામ લોકોને ભાજપ ઉપર ભરોસો છે, ભાજપના તમામ લોકો ઉપર ભરોસો છે. પણ જ્યારે સવાલ એ થાય કે સહકારિતાની ચૂંટણીની અંદર જ્યારે મેન્ડેટ પ્રથા આવે છે, ફોર્મ ભરવાનું હોય છે, ત્યારે એક નામ એ પણ ચર્ચાતું હોય છે કે બધા જ જિલ્લામાં jayesh radadiya નથી હોતા. કારણ કે આપણે iffcoની ચૂંટણીમાં જોયું હતું કે ભાજપે જેમને મેન્ડેટ આપ્યું, જે બિપિન ગોતા હતા, એમની સામે જઈ ભાજપની ઉપરવટ જઈ અને એમણે ફોર્મ ભર્યું, અપક્ષ તરીકે ચૂંટણી લડી અને jayesh radadiya જીતી ગયા, મેન્ડેટનો ઉલાળ્યો કર્યો અને પછી એમની સામે કોઈ જ એક્શન લેવામાં ન આવ્યું. એટલે ભાજપ છે દરેકને જયેશ સમજતી પણ નથી અને દરેક jayesh radadiya હોતા પણ નથી. આવું આપણે iffcoની ચૂંટણીમાં જોયું છે કે વગર મેન્ડેટે ચૂંટણી જીતવી એટલે jayesh radadiya, પણ બધા જિલ્લામાં આવું શક્ય નથી. શું આ જેટલા પણ લોકોએ બનાસ ડેરીની અંદર ફોર્મ ભર્યા છે એ જો પોતાની જાતને jayesh radadiya સમજે તો ક્યાંક એવું સમજી શકાય કે ના, આ લોકો ભાજપની ઉપર વટ જઈ અને ભાજપને પણ કહી શકે છે કે અમારામાં કંઈક છે, કે અમે કંઈક ભાજપને આપવા માંગીએ છીએ, તમે જ અમને મેન્ડેટ આપ્યું છે ખોટું છે. એટલે સમજવા જેવી વાત એ છે કે ભાજપ ભલે મેન્ડેટ આપે, પરંતુ ઘણા નેતાઓ એવા છે કે જેમને ભાજપની વિરુદ્ધમાં જઈ અને ફોર્મ ભરવું છે, જીતવું પણ છે, પણ ભાજપ દરેકને આવું નથી સમજતી કે દરેકને મેન્ડેટ નથી આપતી. એ આપણે દૂધધારા ડેરીમાં જોયું. અને જો ભાજપને આ બધું પોસાતું હોય તો આપણે દૂધધારા ડેરીમાં એ પણ જોવું જોઈતું હતું કે જેમને મેન્ડેટ આપ્યા એમની સામે કંઈ જ ન કર્યું, સસ્પેન્ડ કરી દીધા છે, 9 લોકોને ઘરે બેસાડ્યા છે, કહી દીધું કે તમારા માટે હવે ભાજપના દરવાજા બંધ છે, કારણ કે તમે ભાજપની ઉપર વટ જોઈને આ પગલું ભર્યું છે. શિસ્તની જે પાર્ટી કહેવાય છે તમારે એમનું માનવું જોઈતું હતું, પણ ન માનવામાં આવ્યું એટલે દૂધધારા ડેરીમાં આપણે જોયું કે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. પણ હજુ બનાસ ડેરીની ચૂંટણીમાં ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે. અણદાભાઈ પટેલે શરૂઆત કરી, હવે શક્યતાઓ એવી દેખાઈ રહી છે કે હરિભાઈ ચૌધરી પણ ફોર્મ ભરે તેવી શક્યતા આપણે નકારી ન શકીએ, કારણ કે જે આ બનાસ ડેરીની ચૂંટણી છે એમાં સૌ કોઈને રસ છે, સૌ કોઈને જીતવી છે, એટલે બધા ફોર્મ ભરી રહ્યા છે. છે બધા ભાજપના નેતાઓ જે ફોર્મ ભરી રહ્યા છે, પણ જો ભાજપે મેન્ડેટની અંદર આ એક પણના નામ ન આપ્યા તો આ સ્વેચ્છાએ પોતાના ફોર્મ પરત ખેંચશે, અપક્ષ ઉમેદવારી નહીં કરે, એમની શું ગેરંટી છે? અને ભાજપ આ તમામને ફરી એક વખત ઘરે બેસાડશે એમની પણ શું ગેરંટી છે? કારણ કે ભાજપને નથી ગમતું કે કોઈ એમની ઉપર વટ જઈ અને ફોર્મ ભરે. એટલે આ તમામ નેતાઓ જે અત્યારે ભાજપની ઉપરવટ જઈને ફોર્મ ભરી રહ્યા છે, એમના જે મેન્ડેટની છે એમની રાહ પણ નથી જોઈ રહ્યા, તમામ માટે એક સંકેત છે કે સૌથી પહેલા તમારે એ સમજવું જોઈશે કે ભાજપ અત્યારે શું વિચારી રહ્યું છે, કે ભાજપને શું જોઈએ છે. કારણ કે અપક્ષ ઉમેદવારી બધાને કરવી હોય છે, પછી પક્ષમાં પણ બધાને રહેવું હોય છે, પણ ભાજપ એવું નથી માનતી. ભાજપને ક્યાંક એવું લાગે છે કે અમે મહેનત કરીએ છીએ, અમે પક્ષ છીએ, એટલે અમે જે નિર્ણય આપીએ, અમે જે નિયમ બનાવીએ, સૌ કોઈ માનવા પડે, શિરોમાન્ય ગણવા પડે. પણ હરેક જગ્યા પર એવું નથી થતું. એટલે દૂધધારા ડેરીમાં આપણે જોયું અને આજે પણ જોવાનું છે કે કોણ જીતે છે. ભલે અપક્ષ ઉમેદવારી કરી હોય, આજે તમામ 9 લોકો છે સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય, પણ કોની પેનલ બને છે એમના ઉપર પણ સૌ કોઈનું ધ્યાન છે. પણ સવાલ અત્યારે સૌ કોઈનું ધ્યાન બનાસ ડેરીની જે ચૂંટણી છે એમના ઉપર ટકેલું છે કે આ વખતે આ ડેરીમાં શું થવાનું છે, આ ડેરીની જે ચૂંટણી છે એમાં શું થવાનું છે. જો આ વખતે પણ અપક્ષ ઉમેદવારો પોતાની રીતે લડ્યા, ભાજપની સામે પડીને લડ્યા ભાજપના નેતાઓ, તો ઘરે બેસાડવાની તૈયારી પણ ભાજપની છે. માવજી પટેલ તો મેદાનમાં ઉતરી ગયા છે અને એમણે કહી પણ દીધું છે કે ચૂંટણી લડવાના છે. એકે તો અપક્ષ ઉમેદવારી હવે નોંધાવવાની તૈયારી બતાવી દીધી છે, એટલે કે ભાજપની સામે પડી અને ચૂંટણી લડવાની છે. પણ જે આ બધા નેતાઓના મેં નામ કીધા છે એમણે પણ અત્યારે એ જ સમજવાનું છે કે જો તમારું નામ ન આવ્યું તો સ્વેચ્છાએ તમે તમારું નામ છે પાછું ખેંચી લેજો, કારણ કે બહુ બધું અંતર હોય છે ફોર્મ ભરવાથી લઈ ફોર્મ પરત ખેંચવા સુધીનું. કારણ કે આ બધાની વચ્ચે જેટલા પણ જે રાજનેતાઓ છે એમનો આધાર એ રહેલો છે કે એ ભાજપમાં રહેશે કે સત્તાધારી પક્ષ સાથે જોડાયેલા રહેશે. કારણ કે આ બધાની વચ્ચે જ બધું થાય છે. કોઈને પોતાનો ઈગો હોય છે, અહમ સંતોષવાનો હોય છે કે મેં તો ફોર્મ ભર્યું છે, મને કેમ મેન્ડેટ ના આપ્યું, મારી સાથે તો આટલા બધા નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, લોકો છે, પશુપાલકો છે, પણ ભાજપની આગળ એમનું કંઈ જ નથી ચાલતું. એટલે આ તમામ નેતાઓ જે પોતાની રીતે એવું સમજે છે કે ના, અમને મેન્ડેટ મળશે, અમારે જીતવાનું છે, બધાએ પણ એ જ સમજવાનું છે કે ભાજપે નક્કી કરી લીધું છે કે તમારી સાથે શું કરવાનું છે. એટલે ભાજપ તમને જે રસ્તો બતાવે એ રસ્તે તમે ચાલજો, નહીતર પછી દૂધધારા ડેરી જેવું થશે. અને એ પણ તમારે યાદ રાખવું પડશે કે દરેક જિલ્લામાં jayesh radadiya નથી હોતા, અને જો તમે jayesh radadiya બનવા ઈચ્છો તો તમારી પાસે એટલો પાવર હોવો જોઈએ કે તમે ભાજપની ઉપર વટ જઈ જીતીને બતાવો અને પછી ભાજપને ગમતા કામ પણ કરો. જે રીતે બનાસ ડેરીની ચૂંટણી હવે નજીકમાં છે, ક્યાંક એમાં પણ એ જોવા મળશે કે જે રીતે મેન્ડેટ પ્રથા છે ઉલાળ્યો થાય છે કે પછી મેન્ડેટ પ્રથા જે ચાલી આવે છે એમનું પાલન કરવામાં આવે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.